વાહ, છે ઈ કાઢ નાખ છે. Hello everyone, welcome to my new vlog. અત્યારે હું શિવભાઈ હંતાઈ ગયા છે. ગોપાલ કાકા અમને ગોત છે હમણે. શિવ કેમ ગયો? જો જાય છે, જો જો, એનું ધ્યાન નથી હો. હાલો, ગોપાલ કાકાનું ધ્યાન નથી. હું શિવભાઈ હંતાઈ ગયા છે. એ બે શિવના ગોપાલ કાકા ગોતે છે એને, ક્યાં ગયા શિવભાઈ? તો હું શિવભાઈ રૂમમાં આવીને હંતાઈ ગયા છે. અને આજે અમારા શિવભાઈ એડવોકેટ બન્યા છે. વ્હાઈટ શર્ટ, બ્લેક પેન્ટ. એને આખો દિવસ ફરવા ગયો તો. ક્યાં ગયો તમારો દીકરો? ગોપાલ કાકા ગોતે તો ફરવા ક્યાં ગયો તો? ચોપાટીમાં. ક્યાં હિંચકા ખાતા તે
How
કરવી છે ને? હાલ ગોપાલ કાકા કર જલ્દી.
આ ઓલી અમે તે દી નહોત બનાવી.
જો, આ જોયું?
એ અમારે વાહ રોટલી નહીં હવે.
હાલ હાલ, ઉતારો ખાઈને કે ખેર આ ઉકળી. આમ જો, આંખો બંધ કરીને હાલે. આમ જો, આંખો બંધ કરીને ઊભો. આમ જો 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 જો, આંખો બંધ કરીને હાલે. જો જોતો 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 જોતો, આંખો બંધ કરીને હાલે છે. કર ગોપાલ કાકા ને ઉકળી કર જલ્દી. કરતો આ ઉકળી કરતો.
આમ કરે છે. ક્યાં ગયો તો તું? વિશાલભાઈ ઘેરે ગયો તો? વિશાલ કાકા ઘેરે શું કરતા તા?
એ એકલું બીવે એટલે કે આપણે જઈ પપ્પીને તૈયાર કરી છે. જો લે કે હેઠા ઉતરો, કે પપ્પીને ભાર લાગે કે જલ્દી, પપ્પાને ભાર લાગે કે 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 જલ્દી, પપ્પાને ભાર લાગે કે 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 દાંત કાઢતો કે. જો પપ્પા ઉપર જો પપ્પીને કેમ થયું જો. તું હુઈ જા ગોપાલ કાકા ઉપર, હુઈ જા જલ્દી, હુઈ જા ગોપાલ કાકા ઉપર, હુઈ જા જલ્દી, હુઈ જા ગોપાલ કાકા. વાહ વાળ ખેંચે ઓલા ના. જોતઈ જોતઈ વાહ સે ઈ કાઢ નાખશે.
માથું હરખું કરી દે આમ જો.
માથું હરખું નથી કરતો ઈ કા એને કાઢી દેશે. કાઢ દે હાલ તારા પપ્પાને કે આ ગાડીએ કે ઉતરો ને પપ્પીને ભાર લાગે કે શિવ. વાહ વાહ હું આમ કર, આમ કર, આમ ધક્કો માર, ધક્કો માર, આમ ધક્કો માર, માર ધક્કો માર. તું બેહી જા માથે એટલે ઉતરી જાય ગોપાલ કાકા. ગોપાલ કાકા ઉપર બેહી જા એટલે ઉતરી જાય. બેહી જા ગોપાલ કાકા ઉપર, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. બસ ઉતરી ગયા ને, ઉતરી ગયા ને. બેહતા નહીં પપ્પી ઉપર કહી દે. ઈ ટીંગા હે ખુદ. જો ટીંગાઈ જા, ટીંગાઈ જા ઉપર, ટીંગાઈ જા, ટીંગાઈ જા ઉપર, ઉપર ટીંગાઈ જા. વાહ વાહ. હવે શિવભાઈ રમત કરે છે અને શિવભાઈ ચોપાટીમાં ગયા હતા. મેં પૂછ્યું હિંચકા ખાધા? એ કે ના ના મને ન ખવડાવ્યો, હિંચકા ન ખવડાવ્યો. એ હિંચકા નો સમજતો છે, વેપાર સમજતો છે. હે
હિસકા ખાધા, હિસકામાં ખબર પડે લે, આમાં નથી શકતો.
એમ ખબર પડે ચોપાટીમાં ને હિંચકા નથી ખબર પડે ને.
સોપાટી મુલાઈ ગયો તો આય સોરા, સોપાટી મુલાઈ ગયો તો
લે
ગયું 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 આમ ગયું
હવે બહાર ખસકાય છે, અંદર નહીં રે પપ્પા બહાર
વયો ગયો ને ખસકાવશે હું બધે કરતો ગયો.
બહાર ખસકાઈ મૂકી
બહાર ગયો યાર તો વકીલ બન્યો છે ને યાર તો ઘરે રહ્યો જ નથી.
એટલે જ ને. આ મમ્મી સવારના કપડાં પહેર્યા છે, આ કપડાં એના માટે એટલા લકી છે ને, પાંચ છ વખત બહાર આટા મારી આવ્યો છે.
હું બાય પાંચ છ વખત આખો દી સવારમાં
જ્યાં તો
ખાલી હુવા બપોરે
ખાલી હુવા જ આવ્યો તો બાકી હુઈ ગયો તો અત્યારે આઠ વાગે આવ્યો. લ્યો, આ તારી કપડા પહેર.
હવે આ કપડાને લકી થઈ ગયા, એટલે આ કપડા જ્યારે પહેરીને ત્યારે બહાર રખડવા મળી જાય, એટલે હવે આ કપડા એને પહેરવાના એટલે એને રખડવા મળે એમ.
હે, અને પાછું લકીમાં તો એક બીજી વાત કે નથી એમાં પીપી કર્યો કે નથી એમાં સી કર્યો, ઈ લકી એના કપડા. અને પાછો પીપી કરવી તો હવે બોલે છે, જલ્દી હાલો પીપી આવી છે, જલ્દી હાલો પીપી આવી છે. સારું નહીં.
શિવભાઈના વ્હાઈટ કપડાં લકી છે. હવે જોઈશે આગળની વખતે જ્યારે વ્હાઈટ કપડાં પહેરે ત્યારે શિવભાઈ માટે વ્હાઈટ કપડાં કેટલાક લકી રહેશે. આજ તો જો કે એને આખો દી ફરવા મળ્યું છે, મનગમતી વસ્તુ ખાવા મળી છે.
આખો દી ને હાજે રિઝલ્ટ આવશે એનું.
ત્યાં તો નીકળી નહીં જાય.
નહીં, એ તો પછી પહેર્યા હોય તો રિઝલ્ટ આવી જાય, નક્કી ન હોય. હાજે મેચિંગ આમ તો વીકવાનું હોય એટલે કા હાજે આમ તો મેચિંગ વીકવાનું હોય.
રાતે પાછું નક્કી નહીં, હવે બાર વાગ્યા લગી પાછો જાગતો એટલે થોડો ઘણો વીમો છે પાછો, કારણ કે ટોયલેટ બોયલેટ કરી જાય કપડાં પાછા બગાડશે.
થોડો ઘણો એમાં નહીં, હજી તો ચેવડો ખાવાનો બાકી છે.
એટલે ખોટા વખાણ નથી કરવાના શિવભાઈના, કારણ કે બાર વાગ્યા લગી જો હુઈ ગયો તો કપડાં બચી જાય, નકર તો પાછા કપડાં બગાડશે તો વખાણ.
નહીં બસે, નહીં બસે, મને ખબર છે. આ સવારનો સી નથી ગયો, બાર વાગે જો આવ્યું, જો મેચિંગ વીકશે બાર વાગે.
જય દરવાજા બંધ કરવા આવ્યો એ જવા દો બહાર, ક્યાં નથી મારે આવું, કહી દે, કહી દે નથી આવું. જાવું છે તારે? ખોલી દઉં, ખોલી દઉં અહીંયા કે?
એનું હાથું નહીં ખમાય. તો હા કર્યો ઓલા.
હા, શિવભાઈને ખોલતા આવડે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.